નો ડ્રગ્સ ઇન સુરત સિટી અંતર્ગત સુરતની વરાછા પોલીસે અશોકનગર રેલવે ટ્રેક પાસેથી 6.424 કિલો ગાંજાના જથ્થા સાથે એક ઈસમને ઝડપી પાડ્યો છે. પોલીસ પૂછપરછમાં ઓરિસ્સાના ગંજામમાંથી આવેલો વિક્રમ સ્વાઈ ગાંજાનો જથ્થો લાવ્યો હતો. વિમલ નામના વ્યક્તિએ સુરતમાં રહેતા ગુડ્ડુને ડિલિવરી કરવા માટે ગાંજો આપ્યો હતો. પોલીસે ગાંજો મોકલનાર વિમલ સ્વાઈ અને ગાંજો લેવા આવનાર ગુડ્ડુને વોન્ટેડ જાહેર કર્યા. સુરતના સાયણ ખાતે રહેતા ભાઈને મળવા ઓરિસ્સાના ગંજામથી સુરત આવેલા યુવાનને વરાછા પોલીસે વરાછા અશોકનગર રેલવે ટ્રેક પાસેથી 6.424 કિલોગ્રામ ગાંજા સાથે ઝડપી લીધો હતો. 4 દિવસ પહેલા સુરત આવેલો યુવાન ગાંજાની ડિલિવરી જેને આપવાની હતી તે ઉડિયા યુવાને ક્યુઆર કોડ મોકલી તેના પેમેન્ટની રાહ જોતો હતો, ત્યારે જે વરાછા પોલીસે ઝડપી લીધો હતો. પોલીસ સૂત્રો દ્વારા પ્રાપ્ત થતી વિગતો મુજબ, લોકરક્ષક લાલજીભાઈ બાબુભાઈને મળેલી બાતમીના આધારે વરાછા પોલીસે ગત સાંજે અશોકનગર રેલવે ટ્રેક પાસે જગન્નાથ મંદિર પાસેથી વિક્રમા ઉર્ફે શીલુ પૃથ્વીબી સિધર સ્વાઈને રૂપિયા 64,240ની મત્તાના 6 કિલો 424 ગ્રામ ગાંજો સાથે ઝડપી લીધો હતો. તેની પાસેથી પોલીસે મોબાઈલ ફોન, રોકડા રૂપિયા 70, થેલો વગેરે મળી કુલ રૂપિયા 69,130નો મુદ્દામાલ કબજે કરી તેની પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે તેનો ભાઈ વિક્રમ સાયણ ખાતે રહે છે અને તેને મળવા માટે તે 4 દિવસ અગાઉ વતનથી સુરત આવ્યો હતો. પોલીસે ગાંજો મોકલનાર વિમલ સાઈ અને ગાંજો લેવા આવનાર ગુડ્ડુને વોન્ટેડ જાહેર કર્યા.
मेहरबान सीपी सर के आगेवानी में हमने नो ड्रग्स इन सूरत कैंपेन का आयोजन किया है, जिसके तहत कल वराछा पुलिस स्टेशन के विस्तार में अशोक नगर पटरी के पास जगन्नाथ मंदिर के नज़दीक हमें एक बातमी मिली कि एक आदमी जिसका नाम विक्रमा स्वाइन है और जिसको शीलू कह के भी बुलाते हैं, वो वहाँ पे गांजे का वेचाण करता है और उसके पास काफ़ी ज़्यादा मुद्दा माल वहाँ पे है। तो इस बातमी के आधार पर वराछा पुलिस की टीम ने, जिसमें PI RB Gojiya, PSI AG Parmar, लोक रक्षक लालजी भाई बाबू भाई ने एक कंबाइंड टीम बनाई और वहाँ पे एरिया पे रेड किया, जिसके तहत हमें वहाँ पे 6 किलो 424 ग्राम गांजा बरामद हुआ और नानी नानी छोटी छोटी पुड़िया भी गांजे की मिली, जिसमें कुल मुद्दा माल 69,310 रुपीज़ का है। इसके तहत हमने एनडीपीएस एक्ट के तहत केस रजिस्टर किया और आगे की कार्रवाई हम कर रहे हैं।